શિયાળાની સિઝન આવી ઠંડા મીઠા ફાલસા, કોને કોને ફાલસા ભાવે ઠંડા મીઠા ફાલસા. શિયાળાની સિઝન આવી ઠંડા મીઠા ફાલસા, કોને કોને ફાલસા ભાવે ઠંડા મીઠા ફાલસા. આ જિજ્ઞા વોવને ફાલસા ભાવે ઠંડા મીઠા ફાલસા. ફાલસા ખાઈને ફૂલી ગઈ, પતાસા ખાઈને પેધી ગઈ, ગોળ ખાઈને ગળી ગઈ, કીડીઓ દરમાં તાણી ગઈ ઠંડા મીઠા ફાલસા. એ ફાલસા ખાઈને ફૂલી ગઈ, પતાસા ખાઈને પેધી ગઈ, ગોળ ખાઈને ગળી ગઈ, કીડીઓ દરમાં તાણી ગઈ ઠંડા મીઠા ફાલસા. શિયાળાની સિઝન આવી ઠંડા મીઠા ફાલસા, કોને કોને ફાલસા ભાવે ઠંડા મીઠા ફાલસા. આ મીના વોવને ફાલસા ભાવે ઠંડા મીઠા ફાલસા. ફાલસા ખાઈને ફૂલી ગઈ, પતાસા ખાઈને પેધી ગઈ, ગોળ ખાઈને ગળી ગઈ, સાકર ખાઈને સડી ગઈ, ઉંદર દરમાં તાણી ગયા ઠંડા મીઠા ફાલસા. ફાલસા ખાઈને ફૂલી ગઈ, પતાસા ખાઈને પેધી ગઈ, ગોળ ખાઈને ગળી ગઈ, સાકર ખાઈને સડી ગઈ, ઉંદર દરમાં તાણી ગયા ઠંડા મીઠા ફાલસા. શિયાળાની સિઝન આવી ઠંડા મીઠા ફાલસા, કોને કોને ફાલસા ભાવે ઠંડા મીઠા ફાલસા. આ વાણી વોવને ફાલસા ભાવે ઠંડા મીઠા ફાલસા. ફાલસા ખાઈને ફૂલી ગઈ, પતાસા ખાઈને પેધી ગઈ, ગોળ ખાઈને ગળી ગઈ, દૂધ પીને બિલાડી થઈ, બિલાડી લઈ ગઈ ખૂણામાં ઠંડા મીઠા ફાલસા. ફાલસા ખાઈને ફૂલી ગઈ, પતાસા ખાઈને પેધી ગઈ, ગોળ ખાઈને ગળી ગઈ, દૂધ પીને બિલાડી થઈ, બિલાડી લઈ ગઈ ખૂણામાં ઠંડા મીઠા ફાલસા. શિયાળાની સિઝન આવી ઠંડા મીઠા ફાલસા, કોને કોને ફાલસા ભાવે ઠંડા મીઠા ફાલસા. આ પ્રિયા વોવને ફાલસા ભાવે ઠંડા મીઠા ફાલસા.
ફાલસા ખાઈને ફુલી ગય, પતાસા ખાઈને પેધી ગય, ગોળ ખાઈને ગળી ગય, નમક ખાઈને ખારી થઈ, કૂતરા જોઈને ભાગી ગઈ ઠંડા મિઠા ફાલસા. ફાલસા ખાઈને ફુલી ગય, પતાસા ખાઈને પેધી ગય, ગોળ ખાઈને ગળી ગય, નમક ખાઈને ખારી થઈ, કૂતરા જોઈને ભાગી ગઈ ઠંડા મિઠા ફાલસા. શિયાળાની સિઝન આવી, ઠંડા મિઠા ફાલસા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ વૌવોનો ફટાણું છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવા જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો.